Good morning, praise the Lord. મારા લોક મારું સાંભળે અને ઇઝરાયલ મારા માર્ગોમાં ચાલે તો કેવું સારું. ગીતશાસ્ત્ર તેનો 81મો ગીત અને તેની 13મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવંત નામમાં આપ સર્વને ફરીને એકવાર આજની સવારની પ્રેમભરી સલામ. આપણે હંમેશા એ જ અપેક્ષા રાખીએ છીએ અને આપણું વલણ એ જ હોય છે કે પ્રભુ પરમેશ્વર મારું, અમારું સાંભળે, કારણ કે આપણે માણસો સાથે પણ એ જ રીતે ટેવાઈ ગયા છે અને માણસોની સાથેનો જે વ્યવહાર કરીએ છીએ, વલણ અપનાવીએ છીએ, વર્તન કરીએ છીએ, ગેરવર્તન કરીએ છીએ, 90% આપણે પરમેશ્વર પિતા સાથે પણ ઘણી બધી વખત આ જ પ્રકારનું સ્વાર્થી, જે માણસો સાથે આપણે વલણ અપનાવીએ છીએ, વર્તન કરીએ છીએ, વ્યવહાર કરીએ છીએ, એ જ રીતનું વલણ અને વર્તન આપણે પરમેશ્વર સાથે કરીએ છીએ. અને એ જ વલણ આપણું એ હોય છે કે માણસો સાથે જે રીતે આપણે ટેવાયા છે કે હું કહું અને બધા બધા જ સાંભળે, હું કહું એ બધાએ સાંભળવું જ પડે અને હું કહું એ જ બધા સાંભળે. આ શબ્દોની રમત છે, એક જ વાક્ય છે પણ એને જુદી જુદી રીતે તમારી આગળ રજૂ કર્યું છે. અને એ સમજણ સાથે ઈશ્વર અંગેની પણ આપણી સમજણ, જેને કદાચ હું આપણી માઈ કાંગલી અને તદ્દન વાહિયાત અને તકલાદી સમજણ કહીશ, કે માણસોની જેમ ઈશ્વર પણ મારું સાંભળે, મારું જ સાંભળે ને મારું સાંભળે જ, એણે સાંભળવું જ પડે. આપણું વલણ જે માણસોની સાથે છે એ જ પ્રકાર આપણે ઈશ્વર સાથે પણ વર્તન કરી નાખીએ છીએ. અને અહીં માણસોમાં તો પંકાયા, હવે ઐશ્વર્ય બાબતે પણ રે રે, મેં અગાઉ પણ કહ્યું જ છે કે પ્રભુ સાંભળે છે અને આપણા આશ્ચર્ય વચ્ચે પ્રભુ સાંભળે જ છે, સાંભળે પણ છે. તદુપરાંત પ્રત્યુત્તર પણ તે આપે જ છે. વાત વાજિબ, વ્યાજબી, યોગ્ય હશે તો.
કિંતુ મારો પ્રશ્ન એ છે કે દેવનું આપણે કેટલું સાંભળીએ છીએ? હંમેશા આપણે આ જ રોદણા રડતા હોય છે કે ઈશ્વર મારું સાંભળતા નથી, કારણ કે આપણે ટેવાઈ ગયા છે કે માણસો મારું જ સાંભળે, અને એ રીતે આપણે ઈશ્વર સાથે પણ ગેરવર્તન કરીએ છીએ કે ઈશ્વર મારું સાંભળે. પણ પ્રશ્ન મારો એ છે કે આપણે ઈશ્વરનું કેટલું સાંભળીએ છીએ? આજનું વચન આપણને આ દિશામાં વિચારવા માટે પ્રેરણા આપે છે, પ્રેરે છે. અને કદાચ એમ કહી શકાય કે પ્રભુ પરમેશ્વરની આ એક ફરિયાદ પણ કહી શકાય. હા, હંમેશા આપણે આપણી વાત દેવ સાંભળે એમ જ ઈચ્છ્યું છે, પરંતુ દેવની વાત, દેવની વાણી આપણે સાંભળતા નથી. અને ઘણી બધી વખત આપણે સાંભળીએ છીએ છતાં પણ જેમ અનસુનું કરીએ છીએ, સાંભળ્યું ન સાંભળ્યું કરીએ છીએ, અથવા તો આંખ આડા કાન કરીને અમલ કરતા નથી. તો આજે એક નવી સમજણ સાથે કે આપણે પ્રથમ દેવનું સાંભળીએ, અને તો દેવ તો આપણું સાંભળે જ છે અને તેના યોગ્ય સમયે પ્રત્યુત્તર આપે જ છે. અને એની સાથે સાથે આપણે આપણી આસપાસની વ્યક્તિઓનું પણ પ્રથમ સાંભળીએ, આપણી જ ઝૂડાઝૂડ ન કરીએ, કારણ કે વ્યવહાર અને કોમ્યુનિકેશન એ બે તરફી હોય, એક તરફી ના હોય. અને તેથી આદાન પ્રદાન બંને બાજુથી થવું જોઈએ. અને તેથી આપણે ઈશ્વરની વાણી સાંભળીએ, ઈશ્વરની વાત સાંભળીએ, આંખ આડા કાન ન કરીએ અને સાથે સાથે અમલ પણ કરીએ. અને આવો આજે આ વચન સ્વીકારતા નિર્ણય કરીએ કે હું દેવનું સાંભળીશ, હું દેવના માર્ગમાં ચાલીશ. અને વચનમાં જ કહ્યું છે ને, કેવું સારું, કેવું સારું. એ અજાયબ અને અદ્ભુત અનુભવ આજે જ આપણે કરીએ. અને આજથી હવે પછીની આપણી જીવન યાત્રામાં બાકીના દિવસો કે વર્ષો હોય, પ્રભુ જે આપણને આપે આ જીવન વ્યતીત કરવા માટે આ પૃથ્વી પરની મુસાફરીમાં, એ ઈશ્વરનું સાંભળીએ, ઈશ્વરના માર્ગમાં ચાલીએ. અને એમણે તો કહ્યું છે તો કેવું સારું. અને એ અનુભવમાં આપણે બધા જ આજથી આગળ વધીએ, એ જ મારી શુભેચ્છા અને પ્રાર્થના. પ્રભુ આપ સર્વને આશીષ આપો અને આ બધી બાબતો સમજવાના માટે આપણને બધાને જ તેમની કૃપા તથા સહાય કરો. આમીન. ધન્યવાદ.